બનાસકાંઠામાં ડીસા અને દાંતીવાડા તાલુકાના ગામડાઓમાં પાણીની સમસ્યાના હલ માટે થરાદથી સીપુ પાઇપલાઇન નાખવામાં આવી છે. આ પાઇપલાઇનમાં વચ્ચે જોડાણ આપી તેના થકી કેનાલમાં પાણી નાખી ખેડૂતોને સિંચાઈ માટે પાણી આપવામાં આવશે. બનાસકાંઠામાં આવેલ સીપુ જૂથ યોજના અંતર્ગત આવેલી કેનાલ મારફતે ડીસા અને દાંતીવાડાના 25 જેટલા ગામોને સિંચાઈ માટે પાણી આપવામાં આવે છે અને આ પાણી થકી અંદાજિત 16,000 હેક્ટર જેટલા કમાન્ડ એરિયામાં વાવેતર છે, પરંતુ સીપુમાં પાણી ન હોય ત્યારે આ વિસ્તારના લોકોને પાણી માટે વલખા મારવા પડે છે. જેથી સરકારે થરાદ નર્મદા કેનાલથી સીપુ ડેમમાં પાણી નાખવા માટે 15.5 કરોડના ખર્ચે પાઇપલાઇન નાખવામાં આવી છે. ત્યારે સીપુ જૂથ યોજના અંતર્ગત આવતા કમાન્ડ એરિયાના 25 ગામોને સીધું પાણી મળી રહે તે માટે થરાદથી સીપુની પાઇપલાઇનમાં વચ્ચે જોડાણ આપી તેના થકી પાણી સીધું જ કેનાલમાં નાખવામાં આવશે, જેથી નર્મદા નહેરમાંથી રિઝર્વ કોટાનું પાણી આપવાની શરૂઆત સાથે જ આ વિસ્તારના ખેડૂતોને પણ પાણી મળી રહે છે અને તેમની સિંચાઈ માટેની સમસ્યાનો કાયમી ઉકેલ આવશે. તેના માટે આજે ડીસાના ધારાસભ્ય પ્રવીણ માળી, પૂર્વ ધારાસભ્ય ગોવાભાઈ દેસાઈ, તાલુકા ભાજપ પ્રમુખ બહાદુરસિંહ વાઘેલા સહિતના આગેવાનોના હસ્તે આ પાઇપલાઇનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ અંગે ધારાસભ્ય પ્રવીણ માળીએ જણાવ્યું હતું કે ડીસા અને દાંતીવાડા સીપુ કેનાલના કમાન્ડ એરિયામાં આવતા ગામના લોકોને સિંચાઈ માટે ખૂબ જ તકલીફ પડતી હતી. તેના ઉકેલ માટે સરકારે શરૂ કરેલી થરાદથી સીપુ પાઇપલાઇનમાં વચ્ચે જોડાણ આપી પાણી સીધું જ કેનાલમાં નાખવામાં આવશે, જેથી ડીસા અને દાંતીવાડાના 25 ગામોને સિંચાઈ માટે અવિરત પાણી મળતું રહેશે. આ સિવાય સરકાર માઇક્રો ઇરિગેશન સિસ્ટમ અંગે પણ સર્વે કરી રહી છે, જેના થકી આવનાર સમયમાં ખેડૂતને તેની જરૂરિયાત મુજબનું પ્રેશરવાળું પાણી મળી રહે તે માટેનું પણ આયોજન કરાયું છે.
આજ રોજ સીપુ ડેમ ખાતે થરાદ સીપુની લાઇનમાંથી સીપુ ડેમના એન્ડ પોઈન્ટ પરથી 25 ગામના 12,000 હેક્ટરથી વધુ જેની કમાન્ડ એરિયા છે એવા ખેડૂતો માટે સિંચાઈ યોજનામાં પાઇપલાઇન દ્વારા 15.5 કરોડના ખર્ચે સુજલામ સુફલામની પાઇપ નાખી અને 25 ગામના લોકો સિંચાઈ કરી શકે તેના માટેનો ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાખ્યો છે. અહીં આ યોજનાનો લાભ 25 ગામોને મળવાનો છે આવનારા સમયની અંદર. જે આ વિસ્તારના લોકો પાણી માટે ઝંખી રહ્યા હતા, આ સીપુ ડેમ સૌથી ઓછો વરસાદનો કેચમેન્ટ એરિયા છે, જેના લીધે નર્મદા આધારિત સિંચાઈ યોજના કરી શકશે એવી બનાસકાંઠાની અંદર ઘણા વર્ષો પછી આ એક યોજના અમલમાં આવી છે, જેનું અમે ખાતમુહૂર્ત કર્યું છે. સૌ આગેવાનો સાથે રાખીને આ ખાતમુહૂર્ત કર્યું. ખેડૂતોની અંદર ખૂબ મોટો ઉત્સાહ છે.
માઇક્રો ઇરિગેશન સિસ્ટમ શું છે? સરકાર તેના પર કઈ રીતે કામ?
માઇક્રો ઇરિગેશન સિસ્ટમ એટલે ખેડૂતના પોતાના ત્યાં જ જે ફ્લડ ઇરિગેશન કરે છે અને માઇક્રો ઇરિગેશન કરે તો માત્ર 30% પાણીથી ખેતી થઈ શકે, ખેડૂત સમૃદ્ધ થઈ શકે, એના માટેનો આ યોજના છે. એનો પ્રાથમિક તબક્કે સર્વે કરવાનું કામ ચાલી રહ્યું છે અને સરકાર આવનાર સમયની અંદર પાણી કેવી રીતે બચાવી શકાય અને ખેડૂત કેવી રીતે વધુ ઉપજ લઈ શકે એ માટેની આ યોજનાનો સર્વે ચાલી રહ્યો છે.